નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આ વખતે રેકોર્ડ બ્રેક વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે, જેને લઈને એક તરફ શાસકો પોતાની પીઠ થાબડી રહ્યા છે તો બીજી તરફ વિપક્ષે કેટલાક મુદ્દાઓને લઈને શાસકોનું ધ્યાન દોર્યું હતું. દેશભરમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને સુરત શહેર સ્વચ્છતામાં સૌથી અગ્રેસરનું શહેર છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સ્વચ્છતાને લઈને જોઈએ તેવું ધ્યાન આપવામાં આવતું ન હોવાની વાત કરવામાં આવી છે. શાળાના આસપાસના વિસ્તારમાં ચોમાસાના કારણે ગંદકી જોવા મળી રહી છે, તો કેટલીક એવી પણ શાળાઓ છે કે જર્જરિત સ્થિતિમાં છે અને શાળાની અંદર પણ પાણી ગળતર થઈ રહ્યું છે. શાળાની આસપાસ પણ કીચડ હોવાને કારણે બાળકો જ્યારે શાળામાં આવે છે ત્યારે પરેશાન થાય છે. સ્વાભાવિક રીતે જ શાળાના વર્ગખંડમાં પણ સ્વચ્છતાને લઈ ચોકસાઈ રાખવાની જરૂર છે.
નમસ્કાર, ને હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં સૌથી મોટો પ્રાણ પ્રશ્ન જે અમારા દ્વારા ઉઠાવવામાં આવ્યો એ છે સ્વચ્છતાનો અને વરસાદને કારણે જે બાળકોને તકલીફ પડે છે એનો. એક તરફ આપણે સ્વચ્છતામાં સુરતને નંબર વન મળ્યાની વાત કરીએ છીએ અને એ જ સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં સફાઈ માટે જે ગ્રાન્ટ આપવામાં આવે છે માત્ર નજીવી ગ્રાન્ટ, કોઈ શાળાને હજાર રૂપિયા આપવામાં આવે છે, કોઈ શાળાને પચીસો, કોઈ શાળાને પાંત્રીસો થી આનાથી વધુ પૈસા આપવામાં નથી આવતા. આજના સમયમાં પાંત્રીસો રૂપિયામાં, પંદરસો રૂપિયામાં, હજાર રૂપિયામાં આટલી મોટી શાળાનું મકાન કેવી રીતે સાફ થાય? તો એ શાળામાં એ સફાઈમાં વધારો, ગ્રાન્ટમાં વધારો કરવાની ફરીવાર એક અમારા દ્વારા આજે માંગણી કરવામાં આવી છે. બીજી, મુખ્ય શિક્ષણ મંત્રીના પોતાના વિસ્તારમાં આવેલી ખડસદની, ભાદાની, ઉમરાની શાળાઓમાં આજે પણ પાણી ભરાય છે. ઈચ્છાપોર અને ભાઠાની શાળાઓમાં પાણી ભરાય છે. તો આ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા તેમજ શાળાને સફાઈની સમસ્યા બાબતે સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવા બંને બાબતે આજે રજૂઆત કરી. બીજી સાથે સાથે મુદ્દો એ છે કે જે સ્વચ્છતા, જ્યારે સ્વચ્છતામાં નંબર વન આવ્યું ત્યારે જેટલો માર્કેટિંગમાં ખર્ચો કરવામાં આવ્યો, પ્રવેશોત્સવના માર્કેટિંગમાં જેટલો ખર્ચો કરવામાં આવ્યો, આ રૂપિયાથી ખાલી શાળા સફાઈને જો ગ્રાન્ટ આપવામાં આવી હોત તો આજે ઘણી બધી શાળાઓ સફાઈ થઈ ગઈ હોત.
વિપક્ષ સભ્ય રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં સ્વચ્છતા પ્રત્યે ઉદાસીનતા જોવા મળી રહી છે. વરસાદના કારણે જે ગંદકી છે તેના લીધે બાળકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. શાળાની અંદર પણ યોગ્ય રીતે સાફ સફાઈ પર ધ્યાન આપવામાં આવતું નથી. કેટલીક એવી શાળામાં પોતે મુલાકાત લઈને જોયું ત્યારે માલુમ પડ્યું કે શાળાની ગંદકી વધારે છે. સાફ સફાઈ માટે શાળાને જે ફંડ આપવામાં આવે છે તે પૂરતું નથી, તેમાં વધારો કરવો જોઈએ, જેથી કરીને સાફ સફાઈ માટે રાખવામાં આવેલા કામદારને યોગ્ય વેતન આપીને સારી રીતે સમયસર સફાઈ થઈ શકે. Bureau report, S twenty four news, Surat.